જય માતાજી મિત્રો, તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં. તો welcome to our my new vlog. તો આજે જવાનું છે આપણે જુનાગઢ મહાશિવરાત્રિના મેળામાં. તો હું અત્યારે એકલો જાઉં છું, કારણ કે બધા ભાઈબંધો મિત્રો બધા વી આવ્યા છે કાલે, તો હું એકલો અત્યારે જાઉં છું. તો હાલો મળીએ આપણે આગળ. મને મૂકવા આવ્યા છે રેલવે સ્ટેશન, જાય રેલવે સ્ટેશન પગી ગયા છે. વ્લોગમાં બના રહેજો. બોર ખાવા
ચાલે, બોર બહુ બોર ખાધા.
પહોંચી ગયા છે રેલવે સ્ટેશન, ટિકિટ લઈ લઈએ. ટ્રેન આવી ગઈ છે આપણી. હાલો પિયુષભાઈ, હાલો, ટ્રેન આવી ગઈ છે.
હાલો તમે, ટ્રેન આવી ગઈ, જઈ.
જેતલસર પહોંચી ગયા છીએ આપણે. આપણે ગાડી છે. જુનાગઢનું પબ્લિક આવી ગયું છે અહીંયા. જુનાગઢમાં ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે. જુઓ ટ્રાફિક તો જો તમે ખાલી સ્ટેશનની બસ ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે. જો Junagadh railway station full traffic.
મિત્ર મંડળ બધો ભેગો થઈ ગયો છે. તો અટાણે અમે જો આ ભજીયાની જમાવટ બોલાવી છે. જો આ મારા વિજયભાઈ, ઉમેશભાઈ ક્યાં ગયા? એ રામ. આમાં જો ત્રણ ચાર જણા આવેલા જાય છે. કઈ બાજુ જવું હે ભાઈ? કઈ બાજુ જવું? લાલગીરી બાપુની જગ્યાએ. અવિનયભાઈ, શું કહેશો તમારે? વાંધો નહીં, હાલો જગ્યામાં જવાનું છે. છે ને સેવા કરે છે અત્યારે લાલગીરી બાપુના આશ્રમમાં. અશ્વિનભાઈ જો સેવા કરે છે. અજયભાઈ છે ને અશ્વિનભાઈ, કેમ છો અશ્વિનભાઈ? મજામાં? સેવા કરો છો? સારું સારું. અશ્વિનભાઈ આપણે જો સેવા કરે છે.
જય ગિરનારી, જય ગિરનારી. અમે જમી કારવીને પછી નીકળી ગયા હતા અને અખાડામાં બધે આટો માર્યો અને સંતવાણી સાંભળીને બધું કર્યું. અત્યારે જો રાતના રખડવી છે. વાયર આવે આમાં. હવે બાજે છે જો, તો હોડી કરે. આ ભાઈઓ કાંઈક નવું યુનિક લઈને આવ્યા છે. એ ભાઈ હાલે કઈ રીતે? ફૂલ ટ્રાફિક આજની 25 તારીખ, ફૂલ એટલે ફૂલ ટ્રાફિક. જુનાગઢના મેળામાં ફૂલ એટલે ફૂલ ટ્રાફિક. વાત પૂછો એવડો ટ્રાફિક, ફૂલ ટ્રાફિક, ફૂલ ફૂલ.
રસ્તા વચારે ઊભા રહેશો નહીં, હાલતા ચાલતા રહેજો. વાહનોને જવા માટે જગ્યા આપજો, સાઈડમાં જ આવજો. વાહનોને જવા માટે જગ્યા આપજો.
હા, બધા બેસી ગયા છે હેઠે રવેડી જોવા માટે. આજે શિવરાત્રીનો દિવસ છે એટલા માટે ખાવાનું પણ ફ્રીમાં છે અને બધી વસ્તુઓ મળે છે. અને રવેડી અહીંથી નીકળવાની છે એટલે બધું પેક થવા માંડ્યું છે. એટલે જો બધા પબ્લિક બેસી જાય છે અહીંયા, નીચે બધા બેસી ગયા છે. બધી બધો રસ્તા બધા બંધ થઈ ગયા છે. જુઓ, વાગી ગયા છે 3:30 અને અમે હજી ગિરનારમાં રખડીએ છીએ. આજે શિવરાત્રી હતી એટલે અને મેળો પણ પૂરો થઈ ગયો છે. અત્યારે પબ્લિક સાવ એટલે સાવ ખાલી થઈ ગયો. જુઓ, સાવ ખાલી છે રસ્તો. જુઓ, પબ્લિક સાવ પૂરું થઈ ગયું છે અહીંયા, બધા ઘરે વ્યા ગયા. આપણે શિવરાતનો મેળો પતાવીને પછી આપણે આવી ગયા છીએ રેલવે સ્ટેશને. શિવરાતનો મેળો પતી ગયો છે. જો બધી પબ્લિક ઊભી છે, બધી ભાવનગરની ગાડીવાળી છે. આપણે જો લેમ્બોર્ગિની લઈ લીધી છે. જો મોટરવાળી છે લેમ્બોર્ગિની, આપણે હાંકવાની છે. શું કરવું, મેળા મજા આવી? કોણ દલાભાઈનો છોકરો દાન કરે છે. જુઓ જો.
ઓહો, વાહ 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 ભાઈ વાહ.
ઓહો.